કેન્દ્ર સરકારની વય વંદના કાર્ડ યોજના રાજ્ય સરકારે અમલમાં મૂકી છે. સરકારે આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત આવક મર્યાદાના કોઈપણ નિયમ વિના સિત્તેર વર્ષથી વધુ ઉંમર ધરાવતા તમામ વૃદ્ધ નાગરિકો માટે આ યોજના અંતર્ગત કાર્ડ આપવામાં આવી રહ્યા છે. આ યોજના હેઠળ સિત્તેર વર્ષથી વધુ ઉંમરના લોકો માટે બનાવેલ આયુષ્માન ભારત કાર્ડને આયુષ્માન વય વંદના કાર્ડ કહેવામાં આવશે. આ કાર્ડના આધારે વરિષ્ઠ નાગરિકોને હોસ્પિટલમાં પાંચ લાખ રૂપિયા સુધીની મફત સારવાર મળશે. આ કાર્ડ વરિષ્ઠ નાગરિકોના સ્વચ્છ ખર્ચનો બોજને ઘટાડવામાં સામાન્ય લોકોને રાહત આપશે. ત્યારે સરકારની આ યોજનાનો લાભ પાદરા તાલુકાના તમામ વય વૃદ્ધો એટલે કે સિત્તેર વર્ષથી વધુની ઉંમરના લોકોને મળી રહે અને જન જન સુધી તમામ લોકો આ લાભથી વંચિત ન રહે તે માટે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા વિનામૂલ્યે આ કાર્ડ કાઢી આપવામાં આવી રહ્યા છે. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના જનસેવા કાર્યાલય ખાતે છેલ્લા ચાર દિવસથી મોટી સંખ્યામાં વૃદ્ધો આ યોજનાનો લાભ લઈ રહ્યા છે.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા સમગ્ર ભારત વર્ષના સિત્તેર વર્ષથી વધુ વય ધરાવતા વડીલો માટે આયુષ્માન વય વંદના કાર્ડની શરૂઆત કરવામાં આવેલી છે, જેમાં સિત્તેર વર્ષથી વધુ ઉંમરના વડીલો માટે હોસ્પિટલની સહાય રૂપે પાંચ લાખ રૂપિયા આ કાર્ડમાં સહાય થતી હોય છે. આ કાર્ડ એ પાદરા જનસેવા કાર્યાલય ખાતેથી એ સૌ વડીલોને કરી આપવામાં આવે છે. આજરોજ સૌ વડીલો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે અને તેઓને આયુષ્માન વય વંદના કાર્ડ આપીને અમે તેઓની સેવા કરી રહ્યા છે.
સરસ છે અને હવે અત્યાર સુધીમાં તો કોઈ ધારાસભ્ય આવ્યો નથી. આ આવે કે તરત ફટાફટ કામ થઈ જાય છે. જરૂર માહિતી લેવી જરૂર જરૂર હોય તો મગાવી લે, પણ તરત એનું કામ થઈ જાય છે. એ માટે બહુ સરસ છે અને આ ધારાસભ્ય કાયમ રહે એવી અમને ઈચ્છા છે.
પાદરા તાલુકાના ધારાસભ્ય જે અત્યાર સુધી કોઈ આવા ધારાસભ્ય મળ્યા નથી ને દરેકનું આયુષ્માન કાર્ડ છે, કોઈ પણ સુવિધાઓ ફર્સ્ટ નંબર છે. સારામાં સારું કામ એમનું પાદરા તાલુકામાં છે. અમારે પહેલી વખત આવ્યા છે, સારામાં સારો અનુભવ થયો છે.